હનુમાન દાદાનું મંદિર 140 વર્ષ જૂનું છે. આ મંદિરમાં દર શનિવારે દાદાને અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે. શનિવારે સ્ટેશનરીથી અનોખા શણગાર કરવામાં આવ્યા હતા, ત્યારે ગર્ભગૃહને સ્ટેશનરીથી શણગારીને દાદા ભણવા બેઠા હોય તેવું બનાવવામાં આવ્યું હતું. ત્યારે દાદાને પેન્સિલ, ફૂટપટ્ટી, રબર, બોલપેન, નોટબુક જેવી અલગ અલગ પ્રકારની સ્ટેશનરી પણ મૂકવામાં આવી હતી. ત્યારે પેન્સિલોની પ્રસાદી મંદિરે આવતા નાના બાળકોને રવિવાર સવારેથી તેનું વિતરણ કરવામાં આવશે.
જ્યારે નવું સત્ર એટલે બાળકોને ભણવાનું જ્યાંથી નવું સત્ર 2024-25ની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અમે મંદિર તરફથી, મંદિરના વ્યવસ્થાપક અશોકભાઈ પંચાલ તરફથી દર શનિવારે અલગ અલગ પ્રકારના શણગાર દાદાને કરવામાં આવતા હોય છે. એમાં આજે બાળકોની સ્કૂલની શરૂઆત થઈ છે ત્યારે દાદાને સ્કૂલ સ્ટેશનરી, જેને કહેવામાં આવે છે નોટબુક, પેન્સિલ, રબર, બેગ, એવી રીતના કરીને બાળકોની જરૂરિયાત પડતીના શણગાર કરવામાં આવ્યા છે. અને આ શણગાર માટે સૌ બાળકોને દાદાના આશીર્વાદ એની ઉપર બન્યા રહે એ અનુસંધાને લઈ અને અમે લોકોએ આ શણગાર કરેલા છે. આ મંદિર 140 વર્ષ જૂનું મંદિર છે. અહીંયા દર શનિવારે અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે અને સૌ ભક્તો એનો લાભ લે છે. અને ફરી એક વખત કહું કે આ સ્ટેશનરીના શણગારથી સૌ બાળકોને દાદાના ખૂબ ખૂબ આશીર્વાદ બન્યા કરે એવી મારી વિનમ્રતા સાથે.
આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક સર્કિટ હાઉસ.